નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી હાથીખાના માર્કેટમાં રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ લાગતાની સાથે જ ધુમાડાના ગોટે ગોટા ઉડતા દોડધામ મચી હતી. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આગ વધુ પસરે તે પહેલાં ફાયર વિભાગે જહેમત ઉઠાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ધુમાડાને કારણે શ્વાસ લેવામાં તકલીફ પડતા ઓક્સિજન માસ્ક પહેરી કાર્યવાહી કરવામાં આવી હતી. આગ લાગેલી દુકાનની સાથે લાઇનમાં અનેક દુકાનો આવેલી હતી. સદનસીબે માર્કેટ રાતના સમયે બંધ હોવાથી કોઈ જાનહાનિ સર્જાઈ નહીં. કુંભારવાડા પોલીસ સ્ટેશનના સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.